કીધું તું કે હું સકડામ જા, ત્યાં તો કે મારે વરાજને ગાડીમાં જવું છે. તારા હાટું થઈને તો ઓલો અણવરાય નો બેઠો. અને ટબુડી ગઈ ગઈને મારી શેરવાની તું ગઈ નાખીશ. ઊભું કેમ પાછી કરે? હવે તું ટબુડી વગાડવાની બંધ કરીને. અય ડ્રાઈવર, બિસ્ટોલ બિસ્ટોલ પીવું કે નહીં? આ ગાડી જગે એવું નથી ને.
એટલે નો પીતો પૈણા વગરનો લઈશ, ગેસ વાળો છે, હરખ છે.
પણ આવું લઈને ન આવતો કાકા, ડીઝલ લઈને નવાય આવો વરાજાની ગાડીમાં. એક વાર તો મને બિસ્ટોલ પીવું પીવું બહુ થયું હે. અને તું શું બેઠી મારા સામું જોઈને? ટબુડું વગાડવું હોય તો વગાડીને, નકર આઘું રાખ.
ભઈલા, હું ગાડીમાં ન આવું લે. હું તો વરાજાની ગાડીમાં ટબુડી વગાડવા જ આવી હતી તને. એ ભઈલા, મેં ટબુડી વગાડી વગાડીના શેરવાની ફાકું પડી ગયું.
મને ખબર જ હતી તું આવું કાંઈક કરવાની જ છો. હું પરણું નહીં તને તો સારું જ ન લાગતો હતો. ઠીક લે, શેરવાની વાળાને મારે શું જવાબ દેવો? આખા ભલે બેઠી પણ વર્તી ખેલ ન બેઠી મારી વહુ હોય તઈ.
એ હો બાપા, નહીં બેહું કાંઈ નવાઈનો ન પણવા જાતો.
હમ.
લે, મારો બેટો મારો, 15 વર્ષથી હું પ્રેમ કરું છું અને એ રાધાને કેમ લઈ જાય? આજ તો હું જોઈ લઉં, કા વરરાજો નહીં કા હું નહીં. આજ તો ભલે મર્ડર થઈ જાય, જોઈ નાખવું છે આજ તો મારે વરરાજાનું. મારે આવે ને ત્યારે ધ્યાન રાખવું છે. વરરાજો, વરરાજાની જાન તો અહીંયા જ આવવાની છે ને, આવે ને એટલે પાછી કાઢી મેકવી છે.
આઈ ગાડી આઈ. આજ તો વરરાજાનો વારો છે, આજ તો વરરાજાનો વારો છે આજ તો. એય ઊભી રાખ, ઊભી રાખ, તને કીધું ને, ઊભી રાખ, ઊભી રાખ વરરાજા, ઊભી રાખ, હેઠા ઉતર વરરાજા.
એ બટકા જેવા આમ આઘો રે ને કાકા, પીલે જઈશ. માંડ ગાડીને બ્રેક રહી હે. આવા નવા કેટલાક છો વિશમાં આવો છો.
એ બટકો તું કેને કહેશો? અને તને હવા શેની છે? અને તું કેને પીણવા જાશો એ કહેતો?
હું રાત્રિ પાણવા જઉં છું કા? અને આ વશમાં કા ઊભો? તાર બાપાનો માર્ગ છે. શેપય જઈશ શેપય.
લે તારે મને શું શેપવો છે? આ અહીંયા હુઈ ગયો. ચડાવી દે ગાડી, હાલ તું ગાડી ચડાવી દે, ગાડી ચડાવી દે, તું ગાડી ચડાવી દે. અને Radha તો મારી છે, તું કેમ લઈ જઈશ? અને નકર થઈ જશે મર્ડર, થઈ જશે મર્ડર.
હવે સાની મની વૈદા અને આમ ઘર ભેગી થાને, નકર હમણે આને આને સાથી હાલે આવો આવા નવા હે વૈદમ આવતું નહીં એન કા કોઈ દી. હાલે ચાલુ કરીને આવા નવા કેટલાક હે નવરા. મારી મારી તોડ નાખી જો કોઈ ભેગો છો મારી Radha. હવે મોઢું ધોયાય મોઢું સાની મની. હાલે ડ્રાઈવર જાવ દે આપણે.
વરરાજો પ્રેણી તો આવશે ને, પાછો તો આ રોડે આવશે ને. આજ તો એનું મર્ડર કરી નાખું અને તરવાલને ઘસી નાખું.
તમાર વૈનાના બેની ગુલાબ કરમાય છે, ગુલાબને પાણી કોણ પાશે Radha બેની તમાર વૈનાના.
હે હા, હું તમારો કેટલે ખૂન મૂકવા આવી હે. હવે તો અમારું તમારું ગામ વહી ગયું અને હવે તો તમારા ગામની સીમ પૂરી થાવું થાવું છે.
એ અમારે રિવાજ છે, સોડી પાડે ને એટલે અમાર ગામની સીમ વટાડવી પડે.
એક કામ કરો, હાલો બધા ભેગા, હું તમતાર તમને બધાને રોટલા દઈશ.
એ પણ અમાર હારે ન આવું. અને વેવાણ, એ તમે હેને મારી છોડીને હરખી હાસવજો.
અરે વેવાણ, ઉપાધિ કરવામાં તમારી છોડીને નો ઘીમાં બોરીને રાખી.
એ ના ના, ઘીમાં નો ડુબાડતા, એ ખાલી ખવડાવજો ને એટલે બસ. એ સાની રહી જાવે.
એ હાંભળો હાંભળો, એ હવે તમે ઠેઠથી રોવાતા આવો અને હવે તો નીંદી આવી. હવે મારે ઠેઠ સાની જ રાખવાની ને.
એ પણ જાવ હવે.
એ Radha આવજે.
એ તું અરે હાલ તું.
એ એમ નો કહેવાય. એ જાવ તમ તારે, એમે હાચવીને રાખશું. હાલો.
કંટાળી જાય મેં તો તમારેથી.
બા મને હટ તેડવા આવજો.
એ ઓ
હજી તો ઘરે ન પૂજી અને ત્યાં તો કે હટ તેડવા આવજો. હવે સાની રે ને બાપા.
બહુ બોલ બોલ ન કર બટા, વિવાહમાં આવવું જોઈએ.
પણ આમ ન હોય હાવ બાપા.
પણ હવે તારે કેટલીક ટબુડી ગઈ હે, ટબુડી ગઈ ગઈ તો મારી શેરવાની તોડ નાખી તે. અને એ બાપા, તમે ઓલી રિક્ષામાં હાલ્યા આવજો ને, હવે અહીંયા મોટરમાં હમાય એવું નથી.
એ ભલા હું તમારા ગાડીમાં આવું.
હવે તારે ના હું જાને બાપા.
એ હારું હારું, એ હાલો સકડામાં બેસી જઈશું આપણે.
અને તું મારે એક રોવાનું બંધ કરીને ભારે રોય ભારે રોય તું તો તે કંટારો અવાર્યો ઘરે ન પૂગી ત્યાં તો. અરે Radha, તને એક હું વાત કહું, તારે તમારા ગામમાં કોઈ લફરું હતું?
તમને એવું લાગે છે મારે મોઢું જોઈને કે મારા ગામમાં કોઈ લફરું હોય તો તું તમારા લગ્ન ન કરું? મારા ગામમાં લફરું હોય
એક ઓલો એક બટકા જેવો હતો, હમણાં એમ જાન લઈને આવ્યા ને તે મારો દીકરો વશમાં ઊભો રહ્યો, બંદૂક અને તલવાર, અને મને કે તારું મર્ડર કરી નાખું લે. પછી મેં તો કીધું સાનો માનો વયો જા, નકર તારું મર્ડર હું કરી નાખીશ, મેં એમ કીધું.
એ તમે એની ધ્યાન રાખજો, એ એક નંબરનો ગુંડો હે.
હવે એ બટકા જેવું મને શું કરતું, એક ધોલે હે ને એના તો હું ખોઈ નાખું ઘડીકમાં, તું મને ના ઓળખતી. મારું બેટું આ રાતડી એમ વાત કરીને તો મને બીક લાગે, મારો રોયો રોડમાં થઈ તો નહીં ઊભો હોય ને, માજો કે મર્ડર કરી નાખું.
આજ તો તરવાલને ઘસી જ નાખું. વરરાજો આવે ને એટલી જ વાર છે. આવે છે ને વરરાજા, આજ તો એનું મર્ડર કરી જ નાખું. આજ તો વરરાજાનું મર્ડર કરી નાખું. પહેલી મારો બેટો મારો આવી ગયો. નીચે ઉતર, નીચે ઉતર, નીચે ઉતર. આજ તો મર્ડર કરી નાખું છે વરરાજાનું.
અલ્યા બટકા, તું હજી રોડ માથે ઊભો હો, આમ સાનો માનો ઘર ભેગો થાને, અને જો તારી રાધડીને હું પાણી લાયો છો, જો
ઉભો રહે એમ નહીં માને.
લે લે, એ સાનો માનો થઈને નગર એક પાટું ઠોકું હું.
ઉભો રહે તો. એ વરરાજા, તું મારે હારે બાજ, નકર રાત્રિને મૂકીને વયો જા.
બટકા સાનો માનો વયો જા, તારી તલવાર તારી બટકા જેવડી હે, જો મારી તલવાર કાઢીને તો તારા આવડા આવડા ફોડવા કરી નાખીશ હું.
એ મહણિયા બેટકા, મેં તને કેટલી દાન કીધું કે મારે તારા જ લગ્ન ન કરવા, તો હું માર વાંહે પડ્યો હો.
એ બટકા, તું સાનો માનો વયો જા, નકર એક ધોલે તારા હું શેડા કાઢ નાખવાનો છું.
એ માં મહણિયા, તે મારા ઘરવાળાને તલવાર ઠોકી.
કેવાનો મારો બેટો મારો કે કે કરતો તો. એ વેતી થઈ જા, નકર મર્ડર કરી નાખીશ. હાલતી જા અહીંયાથી.
એ મોહણિયા, ગજે ઘર જઈને મારા બાપુને કહી દઉં નહીં તો કીજે, મોહણિયા તે મારા ઘરવાળાનું મર્ડર કરવાનું, તને બાર ભાઈના જીવડા ન પડે તો કીજે.
હવે તું જા અહીંયાથી.